નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીમાં પેજ નંબર 60 ઉપર આપણને જે સૂત્ર લખવા આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની જે મારી લેખન પોથી છે તેમાં આપવામાં આવેલા દરેકે દરેક પાઠના, એટલે કે દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પેજ નંબર 60 ઉપર આપણને જે સૂત્ર લખો આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, અહીંયા આપણને કહ્યું છે કે છાપામાં કે જાહેર રસ્તા ઉપર સ્વચ્છતા, આરોગ્ય, વાહન વ્યવહાર, વૃક્ષારોપણ વગેરેના સૂત્ર લખેલા તમે વાંચ્યા હશે. આપેલ જગ્યામાં તેવા કેટલાક સૂત્ર લખો. તો જોઈએ આપણે સૂત્ર. જે ઘરમાં સ્વચ્છતાનો વાસ ત્યાં આરોગ્યનો નિવાસ. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, જ્યાં જ્યાં ગંદકી ત્યાં ત્યાં માંદગી. સફાઈ રાખો, બીમારી ભગાવો. નિત્ય યોગ કરો, આરોગ્ય પામો. સ્વચ્છ બાળ જય ગોપાળ. વિના વૃક્ષ જીવન શુષ્ક. વૃક્ષનાશ નોતરશે સર્વનાશ. વૃક્ષો વાવો, વરસાદ લાવો. આવા બીજા સૂત્ર આપણે જોઈએ તે પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 5ની આ જે મારી લેખન પોથી છે 2025-26ની, તેના દરેકે દરેક પેજના કલરફુલ સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ કોલ કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ જે મારી લેખન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજા કેટલાક મહત્ત્વના સૂત્રો. તો વૃક્ષો વાવો, જીવન બચાવો. એક બાળ એક ઝાડ, વૃક્ષ જતન આબાદ વતન. ગંદુ ગામ રોગનું ધામ. સ્વચ્છતા એ સંસ્કાર છે, દૂર ગંદકી નિકટ આરોગ્ય. હલવું ચલવું જીવન તંદુરસ્ત શરીર. રસ્તા ઉપર શિસ્ત જીવન રાખશે ચુસ્ત. પીને ના ચલાવો ગાડી, નહીં તો પહોંચી જશો યમની વાડી. હેલ્મેટ અને સીટ બેલ્ટ સુરક્ષાના બેસ્ટ ફ્રેન્ડ. સાવધાની હટી દુર્ઘટના ઘટી. ઝડપની મજા મોતની સજા વગેરે જેવા સૂત્રો આપણે લખી શકીએ. અને અહીંયા જે પેજ નંબર 60 પરનું આપણું મારી લેખન પોથીનું સોલ્યુશન છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અહીંયા તમે જોઈ શકો છો સ્વાધ્યાયન પોથીની સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે, તો જરૂરથી વોટ્સઅપ પર પણ આ પીડીએફ મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો. ફરી મળીશું આપણે ધોરણ 5ની આજે મારી લેખન પોથી છે તેના પેજ નંબર 61ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.